સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. જી હા, આપને જણાવી દઈએ, બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આરોપીને કરાવ્યો કાયદાનું ભાન. પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલા આરોપીઓનું કાઢવામાં આવ્યું છે સરઘસ. પોલીસ મથકના ગુનામાં સંડોવાયેલા શખ્સોનું સરઘસ કાઢવામાં આવ્યું છે. પોલીસે આરોપીઓને મુખ્ય માર્ગો પર ફેરવીને કાયદાનું ભાન કરાવ્યું છે. સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આરોપીને કાયદાનું ભાન કરાવ્યું છે. પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલા આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું છે. પોલીસ મથકના ગુનામાં સંડોવાયેલા શખ્સોનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસે આરોપીઓને મુખ્ય માર્ગો પર ફેરવીને કાયદાનું ભાન કરાવ્યું છે.